સુરતની મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ ફેક્ટરી 3થી 4 મહિના બંધ રહેવાનો વોટ્સએપ ઓડિયો વાયરલ થયો છે, જેમાં કર્મચારીઓ, મેનેજર, કોમ્પ્યુટર સ્ટાફ સહિતના નવી જગ્યાએ કામ શોધવા માટે સૂચના આપવામાં આવી છે. સુરતની જાણીતી ડાયમંડ કંપની મારુતિ ઇમ્પેક્સના ઓનર સુરેશ ભોજપરા લખાણી 4થી 5 મહિના પહેલા મગજની નળી ફાટી ગઈ હતી અને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, જેથી સુરેશભાઈ કોમામાં જતા રહ્યા હતા. મારુતિ ઇમ્પેક્સમાં કોઈ પાર્ટનર ન હતા અને કંપની એકલા હાથે ચલાવતા હતા. સુરત, ભાવનગર, લાઠી સહિતની અલગ અલગ જગ્યાઓ પર નાની મોટી મળીને 100થી વધારે ડાયમંડ કટ એન્ડ પોલિશની ફેક્ટરીઓ કાર્યરત હતી. આ ઉપરાંત વિશ્વના અલગ અલગ 10 દેશોમાં મારુતિ ઇમ્પેક્સની ઓફિસ પણ કાર્યરત હતી. તમામ જગ્યાઓ મળીને અંદાજિત 15,000 કર્મચારીઓ મારુતિ ઇમ્પેક્સમાં કામ કરતા હતા. દિવાળી પહેલા સુરેશ ભોજપરા કોમામાં જતા રહ્યા હતા અને સામી દિવાળીએ જ કર્મચારીઓ કામ વિહોણા ન બને તે માટે તેમના નજીકના સંબંધીઓ દ્વારા ફેક્ટરી ચલાવવામાં આવતી હતી. પરંતુ હવે તો હાલ પૂરતી કંપની 3થી 4 મહિના બંધ રાખવા માટે જાહેરાત કરાઈ છે, કારણ કે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડીએ કહ્યું હતું કે સુરેશભાઈ ભોજપરાની તબિયત નાદુરસ્ત છે, તેમણે 4થી 5 મહિના પહેલાં આ બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, તો દિવાળી નજીક હતી એટલા માટે કંપની શરૂ રાખી હતી. હાલ પૂરતી કંપનીને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી એવા મારુતિ જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલાં બ્રેન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા. ખરીદી કરવી, સેલ કરવું, દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા. પરંતુ આ બ્રેઇન સ્ટ્રોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા, દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે. પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોને દિવાળી ન બગડે. પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે, એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી. અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી 3થી 4 મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખવી. અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો, પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને, એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને જાણકારી માટે એક વિડીયો વાયરલ કરીને એમાં એવી માહિતી પૂરી પાડી હતી કે હવે આપણે 3-4 મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે, કારણ કે મારુતિ જેમ્સ હમણાં 3-4 મહિના સ્ટાર્ટ નથી થવાનું.